નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. આ મહત્વના સમાચાર વરસાદને લઈને મળી રહ્યા છે. Ahmedabadમાં શેલા વિસ્તારમાં ભૂવો પડ્યો છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યોની વચ્ચે ભૂવો પડવાની ઘટના Ahmedabadમાં શરૂ થઈ ગઈ છે. Ahmedabadમાં પહેલા વરસાદમાં જ તંત્રની પોલ જાણે કે ખુલી ગઈ હોય તેવા દ્રશ્યો સામે જોવા મળી રહ્યા છે. શહેરમાં ભૂવા પડવાની હવે પરિસ્થિતિ સામે આવી રહી છે, ત્યારે વરસાદી માહોલમાં વરસાદ ચાલુ હોય તેવામાં રોડ ધસી પડતા હોય તેવી ઘટના બનતી હોય ત્યારે Ahmedabadના શેલા વિસ્તારનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં શેલા વિસ્તારમાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે. ત્યારે Ahmedabad શહેરમાં વિકાસની જાણે પોલમ પોલ ખુલી જતી હોય તે રીતે વરસાદી માહોલમાં ભૂવા પડવાની ઘટનાઓ બનતી નજરે પડી રહી છે. મસ્ત મોટો ભૂવો Ahmedabadના શેલા વિસ્તારમાં પડ્યો છે. એક તરફ વરસાદી પાણીને કારણે લોકો હેરાન છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ધવલ. આ ધવલ, જણાવશો વરસાદી માહોલમાં Ahmedabadમાં શેલામાં શું સ્થિતિ જોવા મળી રહી છે? ભૂવા પડવાનો સિલસિલો Ahmedabadમાં યથાવત?
જી ચોક્કસથી ભદ્રેશ, વાત કરવામાં આવે તો જે સમયથી શેલા વિસ્તારને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના હદમાં સમાવવામાં આવ્યું છે ત્યાંથી જ આ સ્થિતિ છે તે શેલા વિસ્તારની જોવા મળી રહી છે. એટલે કે શેલા વિસ્તારને પોશ વિસ્તાર ગણવામાં આવે છે, પરંતુ ત્યાં પાણી ભરાવાની પણ સમસ્યા એટલી જ જોવા મળે છે. જે વિડીયો સામે આવ્યો છે તેમાં જે ભૂવો પડતો હતો તે ભૂવો પડવાના જે લાઈવ દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એટલે કે કહી શકાય કે આખે આખો ક્લબ 7 પાસેનો જો રોડ છે તે રોડ પૂરેપૂરો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને ત્યાં આગળ ભૂવો મોટો મસ્ત મોટો ભૂવો છે તે પડે છે. એટલે કે કહી શકાય કોર્પોરેશન જે કહેતું હોય છે કે ચોમાસા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, મિટિંગો કરવામાં આવે છે, બેઠકો કરવામાં આવે છે, પ્રી મોન્સૂનની કાગળ ઉપર જ કામગીરી દેખાતી હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ Ahmedabadમાં જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે કોર્પોરેશને જે પ્રી મોન્સૂનની કામગીરી કરી છે તેને પહેલા જ વરસાદમાં Ahmedabadે ધજાગરા ઉડાડી દીધી છે કોર્પોરેશનની ટીમના. અત્યારે હાલ જે શેલા વિસ્તારનો વિડીયો છે તે પૂરેપૂરો રોડ છે તે રોડ તૂટી ચૂક્યો છે. એટલે કે આશરે 10થી 15 ફૂટ જેટલો રોડ છે તે તૂટી ચૂક્યો છે અને ઊંડાઈની વાત કરવામાં આવે તો 8થી 10 ફૂટ જેટલી ઊંડાઈ છે તે ભૂવાની માપી શકાય છે. એટલે કે કહી શકાય કે શેલા વિસ્તારમાં અત્યારે હાલ મસ્ત મોટો ભૂવો પડ્યો છે અને બીજી બાજુ Ahmedabadમાં ધીમી ધારે વરસાદ છે તે યથાવત જોવા મળી રહ્યો છે.
જી ધવલ, એક બાજુ વરસાદની શરૂઆત થતા પહેલા શેલામાં સ્થાનિકો હેરાન પરેશાન, ગટર લાઇનને લઈને બીયુ પરમિશન વગર ત્યાં બિલ્ડિંગોની બાંધકામ કરી દેવામાં આવી છે. સ્થાનિકો હેરાન છે, વિડીયો દ્વારા મેસેજ આપે તંત્રને, અને હવે વરસાદી માહોલમાં ભૂવા પડવાની સ્થિતિ, સ્થાનિકોનું શું કહેવું છે?
જી ચોક્કસથી ભદ્રેશ, જે સમયે તે વિડીયો સ્થાનિકો દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો, એક મેસેજ આપવામાં આવ્યો હતો કે જે સામાન્ય વરસાદ જે સમયે પડ્યો હતો તે સમયે પણ ત્યાં પાણી ભરાઈ ચુક્યા હતા. જે ગટર લાઈન છે તે ગટર લાઈનો પણ ભરાયેલી જોવા મળતી હતી. એટલે કહી શકાય કે પ્રશાસન ઉપર એક સ્થાનિકોનો આક્રોશ તો હતો, પરંતુ આ ભૂવો પડ્યો છે એટલે કહી શકાય કે વધુ આક્રોશ છે તે સ્થાનિકોનો જોવા મળી રહ્યો છે. અને વગર ચોમાસે ત્યાં આગળ જે ગટર લાઈનો ઉભરાતી હોય છે ત્યારે રસ્તા ઉપર વગર ચોમાસે જે પાણી ભરાયેલી સ્થિતિ છે તે જોવા મળતી હોય છે. એટલે ચોક્કસથી આક્રોશમાં છે અને બીજી બાજુ અત્યારે હાલ ભૂવો પડે છે, વરસાદ ચાલુ છે, એટલે કે બીજા 3 થી 4 દિવસ સુધી આજે વરસાદના પાણી છે તે ઉતરવાનું શેલા વિસ્તારમાં નામ નથી લેતા, એટલે સ્થાનિકોમાં રોષનો માહોલ પણ જોવા મળી રહ્યો છે.
જી ધવલ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, અમદાવાદમાં વરસાદી માહોલ યથાવત છે ને એવામાં શેલા વિસ્તારના સ્થાનિકો પહેલેથી જ પરેશાન છે, હેરાન પરેશાન ભોગવી રહ્યા છે, ત્યારે એવામાં મસ્ત મોટો ભૂવો અમદાવાદના શેલા વિસ્તારમાં પડ્યો છે. તો દર્શક મિત્રો, દ્રશ્યોમાં જોઈ રહ્યા છે જે રીતે પત્તાનો મહેલ પડી જતો હોય તે રીતે અહીંયા જે રોડ છે તે રોડ ધસી પડતો નજરે પડી રહ્યો છે. ભૂવા જે પડ્યો છે તેને લઈને લોકોની પરિસ્થિતિ પણ અત્યારે શેલા વિસ્તારમાં બગડતી જોવા મળી રહી છે. એક તરફ ગટરના પાણી વહેતા હોય, વરસાદી માહોલ યથાવત છે, એવામાં ભૂવો પડતો હોય, રોડ રસ્તાની ગુણવત્તા પર સવાલ થાય છે. સ્થાનિકો તંત્ર સામે રોષ ઠાલવી રહ્યા છે. તો અમદાવાદમાં ફરી વાર એક ભૂવો પડવાની ઘટના બનવા પામી છે, ત્યારે શહેરના પાલડી વિસ્તારમાં વધુ એક ભૂવો પડ્યો છે. સતત ટ્રાફિકથી ધસમસતા આ માર્ગ પર ભૂવો પડતા રાહદારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ સાથે જ ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ રહી છે, ત્યારે કોઈ દુર્ઘટના ન સર્જાય તેના માટે બેરિકેડિંગ કરી લેવામાં આવ્યું છે.